Hello friends, welcome back to Sems Kitchen. વરસાદ આવે અને મકાઈ યાદ ના આવે એવું તો બને જ નહીં. પણ આપણે નોર્મલી કુકરમાં કે તપેલામાં પાણી સાથે તો મકાઈને બાફતા જ હોઈએ છીએ, પણ એમાં કોઈ વાર પોષક તત્વો અને એની મીઠાશ જે હોય છે એ જતી રહે છે. પણ આજે હું તમને અલગ જ રીતથી પાણી વગર કુકરમાં મકાઈને કઈ રીતે બાફવી અને એની મીઠાશ જ તમને એકદમ અલગ લાગશે, તો જોઈ લઈએ આપણે. પાણી વગર જ મકાઈને બાફવા માટે અહીંયા મેં મકાઈ લઈ લીધી છે. હવે આપણે એના જે બાર છોતરા હોય છે એને બધા જ એકદમ કાઢી અને સાફ કરી લઈએ. આ મકાઈ ફોલાઈ અને એકદમ જ સાફ થઈ ગઈ છે. હવે એક મોટા એટલે પહોળા વાસણમાં આપણે થોડું સાદું પાણી લઈ લીધું છે અને અહીંયા આપણે એક નેપકિન લેવાનો છે. આ નેપકિન જે છે એ થોડો જાડો આપણે રાખવાનો છે. હવે આ નેપકિનને આપણે સૌથી પહેલાં આ આપણે જે પાણી જે છે એમાં એને આપણે પલાળી દઈશું. નેપકિન આપણો બધો જ પલળી જાય પછી એને નોર્મલ જ થોડું એનું પાણી નિતારી લઈશું અને એને આપણે ફરી એ જ વાસણ ઉપર આવી રીતે પહોળો કરી દઈશું. હવે આપણે જેટલી મકાઈ અહીંયા અત્યારે મેં બે જ મકાઈ લીધી છે. આપણે જેટલી મકાઈને બાફવાની હોય તેને આપણે આખી અથવા તો અડધી, જો વધારે મકાઈ આપણે લેતા હોય તો અડધી કરી લેવાની, તો બધી જ કુકરમાં સમાઈ જાય અને જો મોટું કુકર હોય તો વધારે મકાઈ પણ આપણે અંદર બાફી શકીએ છીએ. આવી જ રીતે આપણે જેટલી મકાઈ લેવી હોય તેટલી આપણે આની અંદર રાખી દઈશું અને અહીંયા આગળ બધા જ છેડા જે છે નેપકિનના એને આવી રીતે જોઈન્ટ કરી લઈશું અને થોડું પાણી જો અંદર હોય તો આને આપણે નોર્મલ આવી રીતે નિતારી લઈશું અંદરથી. અને પછી આ જે નેપકિનનો છેડો જે છે એને થોડીક આપણે આંટી મારી લઈશું આવી રીતે. આને જે કુકરમાં આપણે બાફવાનું હોય, નેપકિનનો ટ્વિસ્ટ કરેલો ભાગ જે છે એને આપણે કુકરની નીચે જવા દઈશું અને એને આવી રીતે ધીરે ધીરે અંદર સેટ કરી લઈશું. આને હવે કુકરમાં બરાબર સેટ કરી લઈશું. અહીંયા એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જે ઉપરનો ટ્વિસ્ટ કરેલો ભાગ છે એ આપણે નીચે રાખવાનો છે અને અહીં આગળ આપણે આને બરાબરથી રાખી અને આનું આપણે ઢાંકણ ઢાંકી અને આને આપણે ગેસ ઉપર લઈ લઈએ. હવે કુકરને ગેસ ઉપર લઈ લીધું છે અને ગેસની ફ્લેમને આપણે ફક્ત 1 મિનિટ માટે જ એકદમ ફાસ્ટ ગેસની ફ્લેમ ઉપર રાખવાનું છે. 1 મિનિટ આપણે ગેસની ફ્લેમને ફાસ્ટ રાખીશું એટલે કુકર અંદરનો નેપકિન જે છે એ બધું એકદમ સરસ ગરમ થઈ જશે. અહીંયા એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે અત્યારે આપણે આ કુકર ફક્ત 1 મિનિટ માટે જ ફાસ્ટ ફ્લેમ પર રાખવાનું છે અને પછી ગેસની ફ્લેમને સ્લો કરી અને આવી જ રીતે આપણે સ્લો ગેસની ફ્લેમ ઉપર 10 મિનિટ સુધી આને આપણે કૂક થવા દેવાનું છે. હવે અહીંયા 1 મિનિટ મારી થઈ ગઈ છે અને હવે ગેસની ફ્લેમને આપણે એકદમ જ સ્લો કરી દઈશું. આપણે ફક્ત એક જ મિનિટ રાખ્યું છે તો પણ થોડી આપણી જે અંદર હવા જે હોય એ ભરાવા માંડી છે અને આપણું કુકર પણ એકદમ ગરમ થઈ ગયું છે. હવે આપણે આને 10 મિનિટ સુધી એકદમ સ્લો ગેસની ફ્લેમ ઉપર થવા દઈએ. સ્લો ગેસની ફ્લેમ ઉપર 10 મિનિટ આપણી થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને અહીંયા જે નોર્મલ કુકરની માં હવા ભરાતી હોય છે તેવી જ રીતે અહીંયા પણ આપણી હવા ભરાયેલી હશે. એટલે હવે આ કુકરને આપણે ઠંડુ થવા દઈએ. આપણું કુકર એકદમ જ ઠંડુ થઈ ગયું છે અને બધી જ હવા નીકળી ગઈ છે. હવે આને આપણે ખોલી લઈએ. અહીં આગળ અત્યારે આપણે કાઢતા પહેલાં આ નેપકિન, કુકર બધું ખૂબ જ ગરમ હશે, એટલે આપણે એને કોઈ ચીપિયાની મદદથી ધીરે ધીરે નેપકિનને આવી રીતે જે ટ્વિસ્ટ કરેલો ભાગ છે ત્યાંથી આપણે ઉપર લેતા જઈશું અને આને આપણે ખોલી લઈએ. ધીરે ધીરે આ ટ્વિસ્ટ કરેલો ભાગ છે એને આપણે ઉપર લઈ અને એકદમ ખોલી લઈએ. અહીંયા અત્યારે બધું જ ખૂબ જ ગરમ હશે. અહીંયા દેખાઈ રહ્યું છે કે આપણી મકાઈ જે છે એકદમ જ બફાઈ ગઈ છે. વગર પાણીએ પણ એકદમ પોષક તત્વથી ભરપૂર એવી મકાઈ રેડી થઈ ગઈ છે. હવે આને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. એકદમ જ ઇઝી રીત, 10 જ મિનિટમાં, ફક્ત 10 જ મિનિટમાં આપણે આપણી મકાઈને એકદમ ગરમા ગરમ રેડી કરી લીધી છે. આને આપણે લીંબુ અને મીઠું લગાડી ખાવી હોય અથવા તો આમાંથી આપણે કોઈ શાક બનાવવું હોય, ભજીયા બનાવવી હોય કે કોઈ ભેળ બનાવવી હોય તો બધું જ આપણે બનાવી શકીએ છીએ. અને આમાં આપણા પોષક તત્વો જે છે એ બિલકુલ જ જળવાઈ રહે છે. જે આપણે પાણીમાં બાફતા હોઈએ છીએ તો બધા પોષક તત્વો પાણીમાં જતા રહે અથવા તો એકદમ પોચી પડી જાય. જો 2થી 3 વિસલ વધારે વાગી જાય તો એ પોચી પણ પડી જાય છે. જ્યારે આમાં એની મીઠાશ જે છે એ ખૂબ જ જળવાઈ રહેશે. અહીં આગળ તમને એક દાણો કાઢીને બતાવું તો એકદમ જ આપણી મકાઈ જે છે એ બફાઈ ગઈ છે. એકદમ જ ઇઝી રીતે ફક્ત 10 જ મિનિટમાં અને એ પણ એકદમ મીઠાશથી ભરેલી અને પોષક તત્વ સાથેની મકાઈ બાફેલી એકદમ જ રેડી છે. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જ કરજો જ અને સાથે સાથે તમારા જેવા મિત્રોને પણ ચોક્કસથી શેર કરજો. ત્યાં સુધી બાય બાય.